નમસ્કાર દોસ્તો જે રીતે ક્ષત્રિય સમાજની બેઠક યોજાઈ હતી એ બેઠકની અંદર તૃપ્તિવા કેમ રડી પીડ્યા શું થયું એ બેઠકની અંદર એવું તે તૃપ્તિવા રડી પીડ્યા છે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને નહીં પરંતુ સમગ્ર ભારતના ક્ષત્રિય સમાજને શું સંદેશ આપ્યો છે કે આવનારા સમયમાં જો રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે તો વધુમાં વધુ લોકો આ આંદોલનમાં જોડાય અને આ આંદોલનને વધારે આગળ લઈ જશે અને ત્યાર પછી જે થવાનું છે એના જવાબદાર નરેન્દ્રભાઈ મોદી રહેશે આજ સુધી અમે ભારતીય જનતા પાર્ટીનો ક્યારેય વિરોધ કર્યો નથી તૃપ્તિબાનું એવું કહેવું છે એમ છતાં પણ જો રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ નહીં થાય તો આવનારા સમયમાં જે થવાનું છે આવો આપણે એમના જ મોઢેથી સાંભળી લઈએ ભારતની લોકશાહી અને અખંડિતતા જેની આભારી છે એવા રાજપૂત સમાજે જ્યારે લોકશાહી સ્વીકારી સહજ રીતે ત્યારે અમારો એક ઉજળો ઇતિહાસ અમે સુપ્રત કરેલો કે આ અમારો ઇતિહાસ છે અમારા રાણીઓએ જોહર કરેલા અમારા વડવાઓ શું લડે લડેલા જેના પાળ્યાઓ પણ છે આ સાથે અમે લોકશાહી સ્વીકારેલી પણ ક્યાંક ધીરે ધીરે સમય જતાં રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફ્રાયને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંગ કહેવાય પણ રાજા મહારાજા ઝુક્યા રજવાડાઓ ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંક નથી એટલે આજે અમારી પાંચ દિવસની આખી આજે છ સાત દિવસની જે ઉગ્ર લડાઈ હતી એ પછી આજની આજે મિટિંગની મુખ્ય વાત કરીએ તો અમારા સમાજના જે કોઈ વડીલો અત્યારે સરકારમાં પ્રતિનિધિત્વ કરે છે અમારા એ પિતા છે ભાઈઓ છે વ્યવસ્થાના ભાગરૂપે અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઉભા થતા હોય આવા ઉગ્ર આંદોલન થતા હોય ત્યારે પાર્ટી છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે સંવેદના વ્યક્ત કરે વડીલો પધાર્યા હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ મારો ભાઈ મારા સામે સામેથી આવેલા એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માગતા નથી જાહેર જીવનમાં અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ છતાં પણ અમે અમારી મર્યાદા સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો આજ આપ કદાચ જોયો છે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ અમારા પિતા તરીકે ભાઈ તરીકે અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે આપ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા જે બધા જે બનાવો બન્યા હતા એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે પણ આ આંદોલન અમારા આજે ગામડામાં જે ચૂલે મહા દીકરીઓ બેઠા છે એનું પણ છે અને ધીરે ધીરે અમે સ્ટ્રેટેજી પ્રમાણે આપને કીધું કે અમે રાજકોટથી ત્રણસો ને પંચ્યાસી બહેનોની યાદી તૈયાર મીન્સ અમે આવે ભરી રહ્યા છીએ નામાંકન અને હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી જવા પણ નથી માગતા પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે માર માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં પૂરો ભારત ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે તો આખા તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે અમારી સાથે બધા સંપર્કમાં છે છે પણ અમે કહી કે શાંતિ રાખો એટલે આનું પડગો મોટો પડગો હવે ઉપર સુધી ન પહોંચે દિલ્હી સુધી ન પહોંચે દરેક રાજ્યોમાં આનું ગુજરાતની તો વાત ભૂલી જાઓ છવ્વીસ સીટની વાત ભૂલી જાઓ આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમુત મીન્સ આછું થતું જાય છે એનો પણ અમે ક્યારેય આવો વિરોધ નથી કર્યો પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ કે આપણે ટૂંક થોડા સમય પહેલાં એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્યમાં બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બહેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે બસ મારું અહીંયા ગુજરાત રાજ્ય સંકલન સમિતિ મહિલા પ્રમુખ તરીકે મારી જે ફરજ છે હું નિભાવું છું જમાતા જવાનું એ રહ્યું કે આવનારા સમયમાં રૂપાલા સાહેબની ટિકિટ રદ થશે કે પછી રૂપાલા સાહેબ આ વિવાદોની વચ્ચે પણ ચૂંટણી લડશે વધુમાં વધુ વિડીયોને શેર કરી દો દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડો